જંબુસર મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના વરદ હસ્તે આકસ્મિક મૃતકના પરિવારજનોને ચેક વિતરણ કરવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર 150 વિધાનસભાના માનનીય ધારાસભ્ય ડીકે સ્વામીના અથાગ પ્રયત્નોથી જંબુસર તાલુકાના મગણાદ ગામ પાસે અકસ્માતમાં મરણ પામેલ 8 વ્યક્તિઓના વારસદારોને તેમજ વેડચ ખાતે વીજ કરંટ લાગવાથી મરણ પામેલ કાજલબેનના પરિવારજનોને તેમજ કોરા ગામમાં વરસાદના પાણીમાં ડૂબી જવાથી મરણ પામેલના પરિવારજનોને તેમજ જંબુસર શહેર ખાતે વીજ કરંટથી મરણ પામેલના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મંજૂર કરવામાં આવેલ આર્થિક સહાય પેટે 4-4 લાખની સહાયના ચેક 150 વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના તે જંબુસર મામલતદાર કચેરી ખાતે મૃતકના પરિવારજનોને આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં જંબુસર તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, બળવંતસિંહ પઢિયાર, ભોલાભાઈ પટેલ, ચંદ્રકાંત પટેલ, મનનભાઈ પટેલ, શૈલેષભાઈ કાંતિલાલ પટેલ, બાલુભાઈ પ્રણવભાઈ પટેલ તેમજ મૃતક પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
ધારાસભ્યની ડ્યુટી કેટલી હોય એ તમને કહું. નગરપાલિકામાં પાણી નથી આવતું તો નગરપાલિકાના ટાંકામાં પાણી પાડી દેવાની જવાબદારી કોની? ડીકે સ્વામીની. પણ ટાંકા પછી આપવાની કોની જવાબદારી? નગરપાલિકાની. આ બધા યાદ રાખજો, આ બધા ઘણા છે ને ગોળ ગોળ ફેરવતા હોય. ગામના ટાંકામાં પાણી પાડવાની જવાબદારી કોની? ડીકે સ્વામીની. પણ ગામના ટાંકા પછી ટાંકાથી પાણીની લાઈન આપવાની જવાબદારી કોની? સરપંચની, કે જે તે આગેવાનો ફરતા હોય એને. એટલે આ બધું સ્પષ્ટ છે. આ તો ભેંસ ના દોવા દે તો એવું કે ભાઈ આ કેમ થયું, એવું ના હોય. હું બી સમજુ છું. એટલે બધા પોતપોતાની જવાબદારી જે દિવસે તમે સમજી જશો, તમારા ઘરમાં જવાબદારી તમારી બધાને ખબર જ હોય છે કે શાકભાજી ને અનાજ મારે લાવવાનું, પછી રાંધવાની કોની જવાબદારી? એમની જ હોય છે કે આપણે ઘરના પરિવારમાં જે હોય એમ. એટલે બધાએ પોતપોતાની જવાબદારી, કોઈ કોઈ ઉપર ઢોળવાની જરૂર નથી. મારી મારી જવાબદારી મને ખબર જ છે. પછી એ જવાબદારી હું ના નિભાવું તો એ મારો વિષય કે મારી ઉપર આવે. પણ બધું જ એક જ જણો કરે અથવા તો બધું જ સંગઠનવાળા જ કરે, બધું જ પ્રમુખ જ કરે, બધું મહામંત્રી જ કરે, એવું હતું. બધાની જવાબદારી બધાને ખબર છે. એટલે એ જવાબદારી જે દિવસે આપણે